મંત્રી ભાનુબેન બાબરિયાએ ગાંધીનગરના જાખોરા ગામ ખાતે દેશમાં સૌ પ્રથમવાર લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીથી સજ્જ નંદઘરનું લોકાર્પણ કર્યું હતું. આ સાથે સાથે મંત્રી દ્વારા કોમન બેનિફિશરી મેનેજમેન્ટ સિસ્ટમ અને આંગણવાડીઓની ફરિયાદ નિવારણ વ્યવસ્થા માટે મોબાઈલ એપનું લોન્ચિંગ અને જૂનાગઢ તથા ભાવનગર ખાતે નવનિર્માણ થયેલા સખીવન સ્ટોપ સેન્ટરનું લોકાર્પણ જાખોરા ગામ ખાતેથી જ કરવામાં આવ્યું હતું. આ વેળાએ મંત્રીએ જણાવ્યું હતું કે આગામી સમયમાં રાજ્ય સરકાર દ્વારા લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીનો ઉપયોગ કરીને 1000 જેટલી આંગણવાડીઓનું નિર્માણ કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નાના ભૂલકાઓના જીવન ઘડતરમાં આંગણવાડી પાયારૂપ ભૂમિકાઓ અદા કરે છે. ભૂલકાઓને અનુકૂળ વાતાવરણ અને સારી જગ્યા હશે તો તેમને આવવાનું મન થશે.